હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય vigyanની અંદર ત્રીજું ચેપ્ટર પદાર્થોનું અલગીકરણ, જેની સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ ત્રીજું ચેપ્ટર પદાર્થોનું અલગીકરણ, વિષય vigyanની અંદર જે ભાગ બે છે તો એની અંદર આપેલું ચેપ્ટર છે, બરાબર? તો એમાં છે સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પેલું, મિશ્રણમાંથી આપણે કોઈ પદાર્થને શા માટે અલગ કરીએ છીએ? તો નુકસાનકારક ઘટક દૂર કરવા, બે જુદા જુદા ઉપયોગી ઘટકોને છૂટા પાડવા, બિન ઉપયોગી ઘટકને દૂર કરવા. એટલે વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ઉપરના તમામ. નીચેના પૈકી કઈ ક્રિયા માટે પવન ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ? તો ઉપણવું. શેકેલી સિંગના દાણા અને ફોતરા અલગ કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો? તો એમાં આવશે ઉપણવું. નીચેના કોષ્ટકમાં ખૂટતી વિગત પૂર્ણ કરો. મિશ્રણનું નામ, તેમાં રહેલા ઘટકોના નામ, આ ઘટકો કયા સ્વરૂપના છે? તો વરિયાળીનું શરબત, વરિયાળી ખાંડ પાણી, ઘન અને પ્રવાહી. એવી રીતે ધાણા જીરું, ધાણા જીરું, ઘન અને ઘન, છાશ, પાણી અને છાશ, પ્રવાહી પ્રવાહી, હવા, ઓક્સિજન નાઇટ્રોજન, વાયુ વાયુ, ખીર, દૂધ ખાંડ ચોખા, ઘન અને પ્રવાહી, સોડા, પાણી અને ગેસ, તો વાયુ અને પ્રવાહી. બરાબર? વિદ્યાર્થી મિત્રો, ઘણા બધાની કમેન્ટ આવે છે કે સર અમને ગણિત છે એ સમજાતું નથી, ગણિત અમારે વ્યવસ્થિત સમજવું છે, એના વિડીયો લેક્ચર આપો ને સર. તો ભાઈ તમને સરસ મજાના જય સર દ્વારા vigyan, ફેનિલ સર દ્વારા ઇંગ્લિશ, નીલમ મેડમ દ્વારા સામાજિક vigyan એસએસ જેને તમે કહો છો ઋત્વી મેડમ દ્વારા, આ બધા જ વિડીયો તમને Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો, બરાબર? તો ત્યાં જઈને તમે અત્યારે જ ડાઉનલોડ કરો, જેથી કરીને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધાના વિડીયો, પીડીએફ બધું જ મળશે. ચાલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી લીધી, ઓકે ઓપન કરો. હવે પેજ ખુલે, એમાં તમારો મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરી દો, ચાર આંકડાનો ઓટીપી નાખશો, પેડ કોર્સમાં જુદી જુદી પીડીએફ મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું, વિષય પસંદ કરવાનો, પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો છો, બરાબર? આવી રીતે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પાંચમું, શું તમે કોઈ એવા મિશ્રણ વિશે જાણો છો કે જેમાં ઘન, પ્રવાહી અને વાયુ એમ ત્રણેય સ્વરૂપના ઘટકો હોય? એના ઉદાહરણ આપો. તો ખમણ અને ઢોકળા વગેરેમાં ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય ઘટકો હોય છે. અનાજમાંથી લોટમાંથી કચરો તથા ભૂસું દૂર કરવા ચાળવું પદ્ધતિનો ઉપયોગ કરાય છે, કારણ કે અનાજના લોટમાંથી કચરો અને ભૂસું દૂર કરવા ચાળવું પદ્ધતિનો ઉપયોગ કરાય છે, કારણ કે કચરો એ બિનજરૂરી અને નુકસાનકારક છે, તેથી તેને દૂર કરવો જોઈએ. આગળ જોઈએ, પાણીમાં રહેલ અદ્રાવ્ય ઘન કચરો જેવા કે રેતી, પાંદડા વગેરે દૂર કરવા ગાળણ અથવા નિતારણ પદ્ધતિ યોગ્ય છે, કારણ કે રેતી અને પાંદડા તે બિનજરૂરી અને નુકસાનકારક હોવાથી તેને દૂર કરવા જોઈએ. છાશમાંથી પાણી ઓછું કરવા નિતારણ પદ્ધતિ ઉપયોગી છે, કારણ કે છાશમાં ઉપર રહેલ પાણી ખૂબ જ ખાટું હોવાથી તેને દૂર કરવામાં આવે છે. રેતી અને મીઠાનું મિશ્રણ તમારી પાસે આવ્યું છે, તો તમે રેતી અને મીઠું કઈ રીતે અલગ કરશો? તો રેતી અને મીઠાના મિશ્રણને બીકરમાં નાખી તેમાં થોડુંક પાણી નાખતા મીઠું ઓગળી જાય છે. બાકી રહેલ રેતીને ગાળી લઈશું. ત્યારબાદ ઓગળેલા મીઠામાંથી વધારાના પાણીને બાષ્પીભવન દ્વારા દૂર કરી અને અલગ કરીશું. આ રીતે બંને અલગ થશે. રસોડામાં ભૂલથી રાઈના ડબ્બામાં જીરું ભળી જાય છે. આ બંને ઘટકોને અલગ કરવા તમે કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો, શા માટે? તો સુપડામાં રાઈ અને જીરુના મિશ્રણને લેતા રાઈના દાણા ઝડપથી સુપડામાંથી નીચે ગબડશે. આમ રાઈ અને જીરું બંને અલગ કરીશું. કેરોસીનના ડબ્બામાં ભૂલથી પાણી ભળી જાય તો તેને અલગ કઈ રીતે કરશો? તો કેરોસીનના ડબ્બામાં ભૂલથી પાણી ભળી જાય તો તેને પૃથ્થકરણ ગરણીની મદદથી પાણી નીચે રહેશે અને કેરોસીન ઉપર રહેશે, તો આવી રીતે અલગ કરીશું. ચાળવું અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ થતો હોય તેવા ત્રણ ઉદાહરણ આપો. લોટ ચાળવા, રેતી ચાળવા, અનાજ ચાળવા. તમારા ઘરમાં વીણવું અલગીકરણની પદ્ધતિનો ઉપયોગ થતો હોય તેવા ઉદાહરણો જણાવો. ઘઉંમાંથી કાંકરા વીણવા, શાકભાજીમાંથી બગડેલ શાકભાજી વીણવી, મગફળીમાંથી કાંકરા વીણવા, બગડેલ દ્રાક્ષને અલગ કરવી. પાણી ભરેલા પ્યાલામાં લોખંડની ખીલી નાખતા તે ઓગળતી નથી, તો આ મિશ્રણને સંતૃપ્ત દ્રાવણ કહી શકાય, શા માટે? ના, પાણી ભરેલા પ્યાલામાં લોખંડની ખીલી નાખતા તે ઓગળતી નથી, આ દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહી શકાય નહીં, કારણ કે ખીલી કેવી છે ભાઈ? અદ્રાવ્ય છે. પાણી ભરેલા પ્યાલામાં થોડુંક મીઠું ઓગળ્યા પછી વધુ મીઠું ઉમેરીએ તો તે ઓગળતું નથી, આમ કેમ બન્યું હશે? તો ચોક્કસ તાપમાને જે દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થો વધુમાં વધુ ઓગળેલ હોય અને હવે પછી વધુ દ્રાવ્ય ઓગળી શકાય ઓગળી શકે નહીં તો તેને સંતૃપ્ત દ્રાવણ કહેવાય. આમ વધુ મીઠું નાખતા ઓગળતું નથી, કારણ કે દ્રાવણ સંતૃપ્ત થઈ ગયું હશે.
પ્રશ્ન ક્રમાંક પંદરમાં કહ્યા મુજબના દ્રાવણમાં વધુ મીઠું ઓગાળવું હોય તો શું કરી શકાય? જો વધુ મીઠું ઓગાળવું હોય તો દ્રાવણને ગરમ કરવું પડશે, જેથી વધુ મીઠું ઓગાળી શકાય. ઘઉંમાંથી કાંકરા દૂર કરવામાં આવે છે કારણ કે ઘઉંમાંથી કાંકરા દૂર કરવામાં આવે છે કારણ કે કાંકરા એ ઘઉંમાં બિનજરૂરી ઘટક હોવાથી તેનો ખોરાકમાં ઉપયોગ કરી શકાય નહીં, માટે તેને દૂર કરવા જોઈએ. ચોમાસામાં નદીમાં પૂર આવે ત્યારે તેનું પાણી ડહોળું દેખાય છે, પરંતુ એક બે દિવસ પછી તે પાણી સ્વચ્છ દેખાય છે. તો આમ કેમ બનતું હશે? તો એક બે દિવસ પછી પાણીનો ડોળ નીચે બેસી જાય, કારણ કે ભારે કણો છે એટલે એટલે પાણી કેવું થઈ જશે? સ્વચ્છ. ચલો, લોખંડનો ભૂકો અને કાળા મરીનો પાવડર એકબીજા સાથે ભળી ગયા હોય તો કઈ રીતે અલગ પાડી શકાય? તમે આ પાઠમાં શીખ્યા એ સિવાયની બીજી કોઈ સરળ રીત હોઈ શકે ખરા? બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરીને તમે શું કરી શકશો? એને લખી શકશો. આગળ, મરચાની ભૂકીમાં લાકડાના વહેરની ભેળસેળ થયેલી છે કે કેમ તે જાણવા શું કરી શકાય? તો એ પણ લખી શકાય. કાળા મરી અને પપૈયાના બીજના મિશ્રણમાંથી બંને ઘટકોને કઈ રીતે અલગ પાડી શકાય? તો એ પણ અહીંયા આપવામાં આવેલું છે. મકાનના બાંધકામ વખતે રેતીમાંથી મોટા કાંકરા દૂર કરવા માટે તમે ચાળવું પદ્ધતિનો કેમ ઉપયોગ કરો છો? તો એ પણ લખેલું છે. ત્યાર પછી કપૂર અને મીઠું બંને સફેદ રંગના છે, તેમના મિશ્રણમાંથી બંને ઘટકોને અલગ કરવા માટે તમે કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો? બરાબર. આગળ, ઉપરોક્ત પ્રશ્ન ત્રેવીસમાં સૂચવેલ ઘટકોને અલગ કરવા માટે તમે સૂચવેલ પદ્ધતિ સિવાયની કોઈ પદ્ધતિ હોઈ શકે ખરા? તમારા મિત્રો શિક્ષક સાથે ચર્ચા કરો. તો હા, બાષ્પીભવન અથવા તો મીઠું પાણીમાં ઓગાળીને. આગળ, તમારા ઘરે અલગીકરણની કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? ઉદાહરણ સહિત તમારે શું કરવાનું છે? સમજાવવાનું છે. ક્લિયર? આગળ જોઈએ છવ્વીસમો સવાલ. તો વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ છવ્વીસમું, રેતી અને કાંકરાનું કદ અલગ હોવા છતાં રેતીમાંથી કાંકરા અલગ કરવા માટે વીણવું અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ કરતા નથી, શા માટે? તો એ પણ તમને આપેલું છે. ત્યાર પછી છે આગળ, તમે દહીંમાંથી પાણી કેવી રીતે અલગ કરશો? તે પણ આપેલું છે. ઓકે, ડુંડામાંથી દાણા અલગ કરવા તમે અલગીકરણની કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો, શા માટે? ક્લિયર? ચલો, ત્યાર પછી તમારા શિક્ષક સાથે ચર્ચા કરી અલગીકરણની અન્ય પદ્ધતિ જાણો. ચુંબકીય અલગીકરણ, રાસાયણિક અલગીકરણ. વિદ્યાર્થી મિત્રો, તમારે સરસ મજાની આ જે પીડીએફ છે એ જોતી હોય કે પછી આના વિડીયોઝ જોતા હોય, બરાબર, તો Ved Digital Education નામની એપ્લિકેશન તમે અત્યારે જ ડાઉનલોડ કરો, જેથી તમને આ બધી જ વસ્તુની માહિતી છે એ સરળતાથી શું થઈ શકે, પ્રાપ્ત થઈ શકે. એટલે તમારા મિત્રો દોસ્તોને તમે જાણ કરી શકો. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.